ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ આણંદે વિશ્વના ટોચના ફ્રીસ્ટાઇલ ફૂટબોલરની યજમાની કરી. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ આણંદના વિદ્યાર્થીઓની હૃદયપૂર્વક પ્રશંસા કરવા જેવી છે, કારણ કે તેણે આણંદની પ્રથમ મુલાકાતે વિશ્વના ટોચના દસ ફૂટબોલ ફ્રી સ્ટાઇલર્સ અને મલ્ટિપલ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડરમાં સ્થાન મેળવનાર જેમી નાઇટની યજમાની કરી હતી. જેની જેમી વિશ્વના સૌથી અનુભવી અને સૌથી વધુ માંગમાં રહેલા પ્રોફેશનલ ફૂટબોલ ફ્રીસ્ટાઇલર્સમાંનો એક છે. પોદાર ઇન્ટરનેશનલ નેટવર્કની પહેલના ભાગરૂપે ભારતની તેમની ત્રીજી મુલાકાતમાં રમતગમત પર ભારોભાર ધ્યાન કેન્દ્રિત કરી કરવા અને તેમના વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય સ્તરે વણ વખાણાયેલા ખેલાડીઓ અને કોચ પાસેથી શ્રેષ્ઠ વર્કશોપ અને તાલીમ સત્રો મેળવવા સક્ષમ બનાવવાના પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. વિદ્યાર્થીઓની ઉર્જા અને જુસ્સાથી એટલા જ ઉત્સાહિત પોદાર એજ્યુકેશન નેટવર્કના ડિરેક્ટર હર્ષ પોદ્દારે જણાવ્યું હતું કે જેમીના વર્કશોપ સર્વગ્રાહી વિકાસ માટે જરૂરી ધ્યાન અને હેતુને પાછા લાવે છે અને તેને વધુ શાર્પ બનાવે છે. મોર દેન ગ્રેડ્સની અમારી માન્યતામાં અમે મક્કમ છીએ. અમે ઈચ્છીએ છીએ કે અમારા વિદ્યાર્થીઓ તેઓ જે પણ કરે છે તેમાં આવી વર્કશોપમાંથી શીખવાનું અનુકરણ કરે, પછી ભલે તે શૈક્ષણિક હોય કે બિન શૈક્ષણિક. અમે એવી પણ આશા રાખીએ છીએ કે અમારા વિદ્યાર્થીઓ માટે તેમના પ્રારંભિક વર્ષો દરમિયાન આવી રોમાંચક તકો તેઓને આખરે સૌથી મોટા તબક્કામાં દેશનું પ્રતિનિધિત્વ કરવા માટે મદદ કરશે. વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવેલી આતુરતાથી ઉત્સાહિત જેમી નાઇટે કહ્યું હતું, પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓમાં રમત પ્રત્યે આટલો ઉત્સાહ, પ્રતિભા અને જુસ્સો છે તે જોવું અદ્ભુત હતું. ખરેખર એવું કોઈ કારણ નથી કે ભારત ફૂટબોલની રમતમાં વૈશ્વિક ખેલાડી બની ન શકે અને કદાચ ટૂંક સમયમાં ફૂટબોલ વર્લ્ડ કપમાં પણ ભાગ લે તેવી આશા છે. મને અહીં આવવું ગમ્યું. મને આશા છે કે હું જલ્દી પાછો આવી શકું. જેમી ફૂટબોલ પર તેના જબરજસ્ત નિયંત્રણ માટે જાણીતા છે અને તેમણે વિશ્વભરમાં પ્રયાસ પ્રવાસ કર્યો છે અને પ્રખ્યાત વૈશ્વિક બ્રાન્ડ સાથે સહયોગ કર્યો છે. તેણે યુરો બે હજાર વીસ માટે સત્તાવાર વૈશ્વિક મસ્કોટનો ભાગ ભજવ્યો હતો અને બે હજાર સત્તર અને અઢારમાં back to back U E F A Champion League ફાઇનલમાં પી પીચ ઉપર સુંદર પરફોર્મ પણ કર્યું છે. તેમની સાતત્ય અને ઝીણવટભરી અમલના કારણે તેમને વિશ્વવિખ્યાત ફૂટબોલરો દ્વારા પ્રશંસક અનુયાયીઓને માન્યતા મળી છે. આણંદમાં પણ વિદ્યાર્થીઓ જેમીની કેટલીક ગ્રેવિટી ડિફાઇનિંગ ડિફાઇંગ અને જો ડ્રોપિંગ બેલેન્સિંગ એક્ટથી પ્રભાવિત થયા હતા. જેમી નિશ્ચિતપણે માને છે કે ફ્રીસ્ટાઇલ ફૂટબોલિંગ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વિકસાવવામાં મદદ કરે છે અને ગ્રોથ માઇન્ડસેટનું મહત્ત્વ શીખવે છે. એનાથી પોદાર એજ્યુકેશન નેટવર્કના સર્વગ્રાહી શિક્ષણને મજબૂત સમર્થન મળે છે. પોદાર એજ્યુકેશન નેટવર્ક વાર્ષિક ધોરણે દેશભરમાં બે લાખ ત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને શિક્ષણ આપે છે. શ્રી હર્ષ પોદ્દાર ઉમેરે છે કે પોદાર એજ્યુકેશન નેટવર્ક અમારી તમામ શાળાઓમાં આંતરરાષ્ટ્રીય સ્તરે વણખાયેલ વખણાયેલ ફૂટબોલરો સાથે આવી વર્કશોપ ચાલુ રાખશે. અમે અમારી તમામ શાળાઓમાં ફૂટબોલ કોચિંગ માટે કેટલીક પ્ર- પ્રખ્યાત યુરોપિયન ફૂટબોલ ક્લબ સાથે ભાગીદારી પણ જોઈ રહ્યા છીએ.
मैम, आपका नाम और परिचय।
अ, मेरा नाम नीलम वर्मा है और अ, मैं पोदार इंटरनेशनल स्कूल आनंद की प्रिंसिपल हूँ।
जी, आज का कार्यक्रम क्या है?
आज international player mister Jamie Knight हमारे स्कूल में आए हैं और ये हमारे लिए बड़े ही गर्व की बात है कि मैनेजमेंट ने उन्हें यहाँ पर विद्यार्थियों के लिए इस अ, उनकी डेमो के लिए और उनकी ट्रेनिंग के लिए मिस्टर जेमी नाइट को इस स्कूल में भेजा है।
अ, क्या आज की उन्होंने कराया है यहाँ पे?
उन्होंने आके यहाँ पे अ, जितने भी हमारे स्कूल के बच्चे हैं, उन्हें डेमो दिया है और इसके साथ ही वे दो सेशन में ट्रेनिंग भी लेने वाले हैं कि किस तरीके से फुटबॉल की जो टेक्निक्स है, वे उसे सिखाने वाले हैं।
हो गया।
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।